ઉપલેટામાં પોરબંદર લોકસભાના ઉમેદવાર સામે પત્રિકા વોર ચાલતા ત્રણ લોકોની પોલીસે અટકાયત કરી હતી. કોળી સમાજ તેમજ એક ક્ષત્રિય સમાજના એમ ત્રણ જેટલા યુવાનો ઉપલેટામાં જાગો કોળી સમાજ જાગો સાથેની પત્રિકાઓ વહેંચતા હતા અને પોરબંદર સાંસદની ચૂંટણી લડવા ભાવનગરથી આવેલ ભાજપના ઉમેદવારનું સત્ય જાણીને મતદાન કરવાની ટકોર કરતા મામલો ગરમાયો છે. તો મનસુખ માંડવિયા વિરુદ્ધ ભાવનગરના કોળી સમાજના આગેવાન જગદીશભાઈ પરમાર, યુવરાજસિંહ કેશુભાઈ રાઠોડ, ક્ષત્રિય સમાજ આગેવાન તેમજ અખિલ ભારતીય કોળી સમાજ ભાવનગર જિલ્લા યુવા મહામંત્રી અશોક મકવાણા દ્વારા પત્રિકા વહેંચતા પોલીસે ત્રણેય લોકોની અટકાયત કરી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવાયા હતા.
ગઈકાલે અમારા કાર્યકરો શહેરમાં પત્રિકા વેચી અને પ્રચાર કરતા હતા. એ દરમિયાન આખો દિવસ પ્રચાર કર્યો. રાત્રે ખાઈને જ્યારે એ હોટલે રોકાવા ગયા ત્યારે પોલીસ એમને લઈ ગઈ અને તેમની સામે તપાસ કરી, પણ તપાસમાં કાંઈ ન નીકળતા છેલ્લે એકસો એકાવન કરી અને આજે મામલતદાર ઓફિસમાં રજૂ કરતા મામલતદારમાં જેમની સામે આરોપ ઘડવામાં આવ્યો છે એ ત્રણેય આરોપીએ મામલતદારમાં જામીન આપવાનો ઇનકાર કર્યો. આ ઇનકાર કરતા આ મામલો થોડોક પેચીદો અને ગૂંચવાણો હતો અને અત્યારે મામલતદારમાંથી પાછો કબજો લઈ અને પોલીસ તેમને પોલીસ સ્ટેશન લઈ ગઈ છે. આગળની કાર્યવાહી માટેની કાર્યવાહી ચાલુ છે, પણ ગેરકાયદેસર અમારા કાર્યકરને અટકાયત કરી હતી એવી અમારી લાગણી છે અને આ લાગણીને ધ્યાને આપીને અમે મામલતદારમાં અમારી લીગલ ટીમ છે, દિલીપભાઈ અને બાબુલભાઈ, તેમને લીગલ ફાઇટ આપી અને હજુ પણ કાયદાકીય કાર્યવાહી જે કંઈ કરવાની થશે એ અમે કરશું.